અને ખીચડી ખાઈ નાખી જુઓ, કારણ કે અત્યારે સવાર સવારમાં બની ગઈ તો ખાઈ નાખી આપણે ખીચડી. અને મારા મમ્મી કશું કહેશે, શું કહેશે મારા મમ્મી ખબર નહીં. બે હજાર છવ્વીસમાં શું કરવાનું મમ્મી કહે, નોલેજ લેતા હતા યુટ્યુબ વિશે. પણ આ બધા અમારા ઘરના ખરા ને, શું કહેવાય કે બાપા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આવ્યો કે દાદા મજા આવશો. તો બે હજાર પચીસનો આ છેલ્લો દિવસ છે અને બે હજાર પચીસ તમારા માટે કેવું ગયું બધા કોમેન્ટ કરી દેજો. અને અત્યારે તો અમારું ગોલું મોલું સુધા છે, જોઈ લો. ના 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 ના, જાગે છે. આજે તો બ્લોગ સ્ટાર્ટ થવાની જાગો છો તમે, નહીં? જાગો છો, જાગો છો. બે હજાર પચીસમાં આપણે શું કરવાનું નહીં, પણ બે હજાર છવ્વીસમાં શું કરવાનું ગોલું મોલું? તો બે હજાર છવ્વીસમાં આપણે ત્રણસો એ ત્રણસો પાસઠ દિવસ વ્લોગિંગ ડેલી એન્ડ પ્લસ કે વ્લોગ્સ આપણા ડેલી અપલોડ થશે, ડેલી શૂટ થશે. તો બધા તમે સપોર્ટ કરજો. અત્યારે તો થાકી ગયો છે પર, કારણ કે અત્યારે આવતો હતો અને પડી ગયો હતો એટલા માટે. તો આજ બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે અને હું પડી ગયો. તો આપણે પડી નહીં જવાનું, આપણે આમ ઊભું થવાનું આપણા ખુદના દમ પર, કારણ કે આપણું આમ બે હજાર છવ્વીસ આમ મસ્ત જાય. અને બધા તમે સપોર્ટ કરો. આપણે બ્લોગિંગ ડેલી આવશે, ડેલી બ્લોગ આવશે. તો બે હજાર પચીસ તમારા માટે કેવું ગયું બધા કોમેન્ટ કરી દેજો. હવે મારા માટે તો બે હજાર પચીસ બહુ સારું નહીં ગયું, કારણ કે આપણે બહુ એ નહોતું એટલા માટે. તો અત્યારે તો બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો બે હજાર છવ્વીસમાં આપણે કશુંક નવું કરીશું. તો આજે તો પેલા ખેતરમાં જવાનું ચાલવા માટે, તો ચાલવા જઈશું ખેતરમાં. અને ખીચડી ખાઈ નાખી જુઓ, કારણ કે અત્યારે સવાર સવારમાં બની ગઈ હતી, તો ખાઈ નાખી આપણે ખીચડી. અને મારા મમ્મી કશું કહેશે, શું કહેશે મારા મમ્મી ખબર નહીં. બે હજાર છવ્વીસમાં શું કરવાનું મમ્મી કહે કહે તો ખરી, બોલતી નહીં મારા મમ્મી તો બોલતી નહીં કશું. તો ફરી આપણે બે હજાર છવ્વીસમાં આપણે કમબેક કેમનું કરવાનું? એટલે કે મમ્મી શું કરવાનું? જો આ પહેલાં તો આ બધું લોનો હોય ને એ બધી આપણે આમ એ કરી નાખવાની, નષ્ટ કરી નાખવાની એની, કારણ કે આમ બ્લોગ્સ આપણા વાયરલ થાય એવું તો કહેતો ખરી.
તમારા ગોલું બોલશે જા, હું જાગ્યા જો.
નિશા બોલશે નિશા કે
જય માતાજી, જય માતાજી એવું બધું તો કહેતો ખરી તું એમ કહું.
તમારા ગોલું બોલશે જો.
મને લાગે.
ભાઈ મારા મમ્મી બોલતા ફાવતું નહીં, મારા મમ્મી શરમાયા. શું કહેવું મમ્મી, શરમા હું તું? હે જય માતાજી એમ તો કે પણ
ઓય, જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ નહીં પણ જય શંકર ભગવાન, જય ભોળેનાથ. તો ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હા શંકર ભગવાન. આજ તો બ્લોગ્સ ચાલુ હતો અને એવું શું કહેવાય કે જાગ્યો હતો. તો બે હજાર પચીસ તો પૂરું થઈ ગયું, પણ આપણે બે હજાર છવ્વીસમાં હવે આપણે મોટું કમબેક કરીશું. અને કે હે ને કશું નહીં, કે પાછા ભોળાનાથના દર્શન કરવા માટે જઈશું પહેલાં, ફરી ચા આપવા માટે જઈશું, પહેલાં ચા આપવા જઈશું, ચા આપતા આપતા પછી આપણે જઈશું ભોળાનાથના દર્શન કરવા માટે. તો ચલો મળીએ. બે હજાર પચીસ કેવું ગયું કોમેન્ટ કરી દેજો, નહીં પણ હા કોમેન્ટ કરી દેજો શું કહ્યું. તો જાઉં જાઉં બે જ મિનિટ ખાલી જાઉં.
તો ચલો મળીએ આપણે. ઉતાવળ થોડી ખેતરમાં ડાળિયા ઝાપવાની હા, ભોલેનાથના દર્શન કરવા માટે જવાનું હા. તો બે હજાર પચીસ કેવું ગયું કોમેન્ટ કરી દેજો, ભૂલી ના જતા. ચાર વાર મેં કહી દીધું પણ કોમેન્ટ કરી દેજો બે હજાર પચીસ કેવું ગયું એમ. હવે આપણું બે હજાર પચીસ તો સારું નહીં ગયું, પણ બે હજાર છવ્વીસ બહુ ગ્રો કરતા જઈશું. ત્રણસો ત્રણસો પાછા દિવસ બ્લોગ્સ અપલોડ કરીશું, શૂટ કરીશું એન્ડ એડિટિંગ કરીશું. અત્યારે તો આપણું બહુ કન્ડિશન થોડી ખરાબ, પણ ગ્રો કરતા રહીશું આપણે, કારણ કે હું કશુંક તો કરી બતાવે બે હજાર પચીસમાં નહીં બે હજાર છવ્વીસમાં. બે હજાર પચીસમાં તો કશું ના કરે, પણ બે હજાર છવ્વીસમાં હું કશું કરે એટલે કરે એટલે કરે. તો ચલો મળીએ આપણે. લાસ્ટ વાર કહું, બે હજાર પચીસ કેવું ગયું કોમેન્ટ કરી દેજો. ફાઇનલી ફેમિલી, એક ખેતરમાં ચા આપવાની હતી, એ ચા આપી દીધી. પપ્પાને ચા આપવાની હતી, એ ચા આપી દીધી. અને અત્યારે બીજી ચા, આ ચા આપવાની બીજા ખેતરમાં, કારણ કે તઈ ગાડી દાઢિયા એમને આપવાની હા ચા. અને આ ખેતરમાં કાલ ખાતર નાખ્યું, પણ પાણી વારવાનું હતું, પણ પાણી નહીં વારે, કારણ કે શું કહેવાય, વાદળું આવી ગયું હોય અને વાદળું આવી ગયું અને પાણી વારશે તો તમાકુ બગડી જશે. એટલા માટે પપ્પા કે જોવું કે ફરી ખબર નહીં, એવું નહીં વારમાં લાગતું નહીં, કારણ કે વાદળું આવ્યું એટલા માટે તડકો આવી જાય તો વારી નાખશે, બાકી નહીં. તો ચલો મળીએ, થાકી બહુ જાઉં તો જઈએ ચાલવા. ચલો મળીએ મળીએ. હવે બીજા ખેતરમાં, આ ખેતરમાં હાલવાની હતી ચા. જો બહાર દાઢિયા અંદર જ દેખાતા નહીં હોય, કારણ કે બધા સટન બટા બધું પહેલે જુઓ. તો આપણે ચા પી દઈએ અને ફરી મળીએ. તો ચલો ચા આપી દઈએ. તો ફાઇનલી ફેમિલી, આપણે યુટ્યુબની થોડુંક શું કહેતા શીખતા હતા બધું, કે થોડુંક આમ કેવું હોય એમ બધું નોલેજ લેતા હતા યુટ્યુબ વિશે. પણ આ બધા અમારા ઘરના ખરા ને, શું કહેવાય કે
શેમ્પુ લેતા જા હે.
શેમ્પુ લેવા જવું પડશે, નાહવાનું હોય એટલા માટે શેમ્પુ લેવા જઈશું. તો આપણને આ યુટ્યુબ પર ખબર નહીં બે હજાર છવ્વીસમાં ખબર નહીં આવા ફેમસ થવા દેશે કે નહીં થવા દે, એ તો મને ખબર નહીં, કારણ કે આ યુટ્યુબ પર આપણે યુટ્યુબ પર નહીં, યુટ્યુબ પર આનાથી વધારે પેમેન્ટ આવશે, પણ થોડીક વાર લાગશે. પેમેન્ટ આવશે એટલે તું બધી લોનો ભરી દેજે. શું કહ્યું ભમભમાઈ નહીં ગોલું, સાચી વાત ને? ફરી અમારું ગોલું ગોલું અમારું ગોલું યુટ્યુબ પર બ્લોગ્સ બનાવશે નહીં ગોલું?
નાગો અમાર નાગો હા ગોલું.
યુટ્યુબ પર બ્લોગ્સ બનાવે ને તું? ગોલું તો નાગો પૂગો હારું ગધાડો.
વિમલ લાવજે.
શેમ્પુ કયું લાવવાનું મમ્મી?
લે, એ દસ રૂપિયાનો દવ લાવજે અને આ બે વિમલ લાવી દેજે લે.
હા, દસ રૂપિયાના ડવ અને આ શેમ્પુ બીજો દસ રૂપિયાનો શેમ્પુ ડવ બહુ. તો લેડો આપણે જઈએ, હેડતા હેડતા જઈએ. શું કહ્યું? મળીએ. લો ભાઈ, હું ગાડી દઉં ગોલું નહીં. ગોલું હવે પાછા છૂતા અને આપણે બધું લઈ દીધું છે. મમ્મી એક પડે બોલાવે, શું કહ્યું?
એ એ રહેવાનું હે ને. પીવાનું રહેશે પણ.
જમ.
હા હા પીધા.
પડેકું તો મારું મારું પડેકું
મજૂરી બે ત્રણ કરી દઈશું.
લે થઈ ગયું.
કેટલા પીલા હતી જશે?
અને પંચાયતમાં જઈને પેલા એ કરાવવાનું. શું કહ્યું મમ્મી? પંચાયતમાં જઈને
પણ એ તો ઉત્તરસંડા જવું પડે એ.
ઉતર નામ નહીં, પેલા પંચાયતમાં જવાનું અને પંચાયતમાં જઈને અને ફરી પેલું શું કહેવાય, પંચાયતમાં જઈને નોમ લખાવવાનું અને નોમ લખાઈને ફરી આધાર કાર્ડ કઢાવવા જવાનું, એવું કહ્યું. શું કહ્યું? શું લાવ્યું તમે? બાપા બહુ ભૂંગળો લાવી દીધો પપ્પાએ તો. ખાઈએ ભૂંગળો, સિંગ ભજીયો લાવો, સિંગ ભજીયો ખાઈ નાખીએ. ફરી કદાચ દવા લેવા જવાનું હોય, જોઈએ દવા આવી જશે તો નહીં લેવા જવા લેવા જવાનું થાય, પણ નહીં આવે તો લેવાનું જવાનું થશે. મારે વિડીયો શૂટ કરવાની છે તો વિડીયો પણ શૂટ કરતા થાય. દવાની ગાડી બે દિવસ રહેવા માટે આવવાનો તો જોઈએ અને કોલ કરી જોઈએ કે એવું શું કહે એમ. પણ ભૂંગળા પપ્પા બહુ બધા લાવી દીધા જો ભૂંગળો. પપ્પા આ લગનનો ભૂંગળો હે પપ્પા?
હે
આ લગનનો ભૂંગળો તા લગનનો ભૂંગળો બધા બહુ આટલા બધા આવી ગયો.
ના લે.
લેડો મળીએ આપણે સિંગ ભજીયાનું બાઇટિંગ થોડુંક કરી અને તમને બતાવી દઉં કે આપણી ભેંસ જો આ બફેલો, બફેલો એટલે તમને ખબર હશે ને, તો ફેમિલી બફેલો એટલે ભેંસ, ભેંસ આપણી ભેંસ એ છે. અને આ અમારે છે વેદંતા. તો વેદંતા સ્કૂલમાં ગયા નહીં? નહીં વેદંતા સ્કૂલમાં નહીં ગયા તમે? ચમ? પણ તમે સ્કૂલ કઈ જાઓ છો? નહીં તમે કઈ જાઓ છો? સ્કૂલ નહીં જતો વેદંતા. વેદંતા બાલ મંદિર જાય નહીં વેદંતા? સાચી વાત ને? તો શું બાલ મંદિર નાસ્તો શું આપે વેદંતા?
કુછ નહીં.
કુછ નહીં આપા? કુછ નહીં? એસા ક્યું? અરે વાર વાર હારા આ વચ્ચે વચ્ચે કેમ ચમ રહ્યા અને સાઈડના બધા કઈ ગયા એમ કહું? હે
એ તો એમના ઘેર.
એમના ગયા નહીં. આવી સ્ટાઇલ નવી કપાઈ હે ને જો મારા જેવા વાર કરવાના જો જેવા ચોફેરથી બધા વાર હે ને કમ્પ્લીટ એકદમ. શું કેવું તારું?
એક મોટો.
આટલા મોટા હતા, આટલા મોટા જ નતા. જો આપણે આ યુટ્યુબમાં સક્સેસ થઈ જઈશું ને એટલે શું લાવીશું ક્યાં? તારા હાથે શું લાવીશું ક્યાં? તારા હાથે કશું લાવે?
નરે ચાલુ કર.
શું થયું?
નરે ચાલુ.
લડવાર ચાલુ છે, લડવાર હે, લડવાર ચાલુ છે. લડવા ખાવું? खाना वाना कुछ नहीं? क्यों? अभी खेत में नहीं जाओगे आप? कब जाओगे?
અલે તો મેં आओगे ना इसलिए.
हाँ ऐसा। तो हमारा वेदांता है ना, वो थोड़ा थोड़ा इंग्लिश बोलता है ना, थोड़ा थोड़ा हिंदी बोलता है और थोड़ा थोड़ा गुजराती बोलता है, ऐसा ना? <laughs> તો ભાઈ અમારા વેદાંતા હે ને એને ઇંગ્લિશ સારું થોડોક નાનો છે પણ કમ્પ્લીટ બોલતા આવડે. તો લેડો આપણે જમી લઈએ. વેદાંતા જમવું નહીં ને? જમવું નહીં તાર? ચલો તો આપણે જમી લઈએ, ફરી મળીએ. ચલો જમી લઈએ. કે મને બ્લોગ શૂટ કરવા દે, કારણ કે આ ને બહુ એ કહેવાય. શું મમ્મી નાખવાનું તને?
નહીં પણ કઈ
વર્ગ્યું ભાઈ, મમ્મીને વર્ગ્યું હોય, કારણ કે પડ્યા પડ્યા હોય તો શું કહેવાય કે હોજા આવી જાય પગે, હોજા તો આવે ને પડે એટલે ઉંમર થઈ એટલે હોજા આવે. તો કે મને કે દોણા જોડાવો, ભૂવો બોલાવો, ભૂવો. શું કહ્યું? ભૂવો બોલાવો. અને હમણાં ખાવા મળી ગગો, આ ગગો ભૂવો એને ખાવા મળી.
અરે આમાં ગાગો બુઓ જો.
શું ખાવા મળી રાજુબેન તમે?
રોટલા ને શાક.
મોદી તારે ખાવાનું નહીં? અને મોદીને તમારે ઉભે ઉભે ખાવાની બાધા નહીં મોદી?
ખાધું તો.
સાચી વાત ને? તમારી બાધા ખસી ખરી? તમારે અલ્પેશની તમારા પ્રતિકની બાધા ખરી?
ના, અમારે કશું બાધા નહીં. ના, આમાં ગોલું હા જો.
કશી નહીં? તો લેડો ફેમિલી, આપણે ખાઈ લઈએ આવું. ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે, પણ થોડુંક એડિટિંગ બાકી, થોડુંક એડિટિંગ કરીને ફરી જમવા બેસે. તો ચલો એડિટિંગ કરી લઈએ, ફરી બેસીએ જમવામાં. અત્યારે તો જો આ ભૂંગળા એન્ડ બાજરીનો રોટલો એન્ડ શું કહેવાય કે ફુલેવર એન્ડ તુવેરનું શાક અને થોડાક રીંગણ, બધું મિક્સ મિક્સ બનાવ્યું સબ્જી. અને આ વેદાંત, તમારે ભૂંગળા ભૂંગળા ખાવા?
नहीं, मैं खाया है।
ક્યું ખાયા હે? આજ ખાધેલો હે?
हम्म हम्म।
એ જ ખાધા? એક ચાખતો પણ જો કેવું લાગે જો ખાલી. તા ખાના ખા. તો લેડો ફેમિલી ખાઈ લઈએ. અને મારા મમ્મી તો હા રહી રહી જોઈ રહી, કશું ખબર નહીં શું જોઈ રહી, ઊંઘી રહે. લેડો આપણે જમી લઈએ મસ્ત, ફરી મળીએ આપણે. ફાઇનલી ફેમિલી, અમારે વિડીયો શૂટ આમાં પે નહીં કરવાની, કારણ કે બે હજાર છવ્વીસમાં આપણે કમ બેક કરવાનું, તો એટલા માટે આવું વિડીયો શૂટ કરવા માટે. અને ધવો તો આવી ગયો, ધવાને લેવા જવાનું હતું, પણ ધવો તો ફાઇનલી આવી ગયો. અને અમારે કાલુ જો દર્શન કરે રમાબેનના બહુચરમાના, અમાર મંદિર આ ભાગોનું. હા, તો વિડીયો શૂટ કરી લઈએ આપણે. શું કે કાલુ બોલ, શું ચાલે? અને અમારે કાલુ એમ કહે ને કે પાસવર્ડ તમે ખોટો આલ્યો, પણ પાસવર્ડ મેં ખોટો આલ્યો જ નહીં. શું કહ્યું? ખોટા ખોટા તીરો મારે, પણ તીરો આપણે ના મારીએ. લે ધવ તો વિડીયો શૂટ કરે, ધવ વિડીયો શૂટ કરે, પણ મારી વિડીયો શૂટ કરવાની. અને પેલાનો ફોન હે મારે, પેલાનો બિટ્ટુનો, અને ધવા જોડે ફોન હે પેલો રહ્યો. અને મારા જોડે તો આપણે જોડે તો કન્ડિશન તો થોડીક ખરાબ છે. તો ચલો મળીએ આપણે, વિડીયો શૂટ કરી લઈએ. સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો ફાઇનલી ફેમિલી, અત્યારે જો આ મનકા બનકા બધું કાઢવા મળ્યું, કારણ કે શું કહેવાય, હાડીનું બહુ હાડીનો ભાર લાગે નહીં ભાઈ, હાડીનો ભાર લાગે ને.
હમ.
આમાં ગોલું મોલું પાછા ઉઠી ગયા. જો આદિત આવડે ને તને?
બે હજાર છવ્વીસ જાગતું હોય ગોલાનું.
બે હજાર છવ્વીસ છે.
બે હજાર છવ્વીસ નું
હા, અને જો
હેડો ખાવો હોય તો.
અમારું નવું વર્ષ છે ને.
બધા ખાવા બેઠા. હા, બધા ખાઈને.
જાવું એમ કે
હે
ભૂંગળા તો મેલ્યા જ નહીં જો.
જાવું એમ કે
ધવો આવી ગયો તો બધાને ખાવા પડી ગઈ. શું કેવું ધવા, સાચી વાત ને? આવી ગયો ધવો એમ બોલો તો શું ખાવું?
ભૂંગળું ખાવું હોય તો કઈ આવતા નહીં, કઈ
ભૂંગળો ખાવું?
એ રેજો.
નહીં બહુ.
આપણે ખાવાનું હજુ બાકી છે, પણ બધા ખાઈ રહ્યા, પછી આપણે લાસ્ટમાં ખાઈએ છેલ્લે. તો અત્યારે તો જો બધું પથારી બથારી કમ્પ્લીટ કરી નાખી, મોદી બોદીએ પથારી કરી નાખી.
એટલે હવે ખાઈ લો ને એક વખત.
તો ચલો ફેમિલી, અત્યારે આપણે બ્લોગ્સ અહીંયાથી એન્ડ કરીએ. તો ચલો, આશા હશે કે તમને આ ગમે છે, અને ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ફેમિલી બ્લોગ્સ જોવા માટે, અને કોમેન્ટ કરી દેજો કે બ્લોગ્સ કેવા શૂટ કરો હું એમ. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ બ્લોગ્સમાં. જય માતાજી, બાય બાય.
ટાટા, જય માતાજી.